આ મારું પાંચસો પાટણ, હા.
જય માતાજી મિત્રો. મિત્રો વિડીયોમાં આગળ વધીએ પહેલા એક વાતની ચોખવટ કરી દઈએ. આપણે આજે ઘણા સમયથી આપણા બધા ચાહક મિત્રોની કમેન્ટ હતી કે પોપટલાલ કેમ વિડીયોમાં આવતા નથી, પોપટલાલ રિસાયા છે, પોપટલાલને તમે ટીમમાંથી બહાર કાઢી દીધા છે. તો મિત્રો મેં આગળ વ્લોગમાં જણાવ્યું હતું કે આપણે પોપટલાલને કાઢ્યા નથી, એ એમની મરજીથી ગયા છે. તો હું તમને આજે ચોખવટ કરી જ દઉં કે આપણે બધાની કોમેન્ટોના જવાબ કેમ નહોતા આપતા. તો મિત્રો આ સમય આપણે એ માટે લીધો કે પોપટલાલના આપણા ટીમ દ્વારા મનાવવાનો પ્રયત્ન ચાલુ હતો, સગા સંબંધી દ્વારા આપણે ઘણા કોન્ટેક્ટ કર્યા, એમના ઘણા મનાયા, પણ એમનું કામ નથી જ કરવું. તો આપણે હવે શું કરીએ? તો આજે આપણે બધાને જણાવી દઈએ કે પોપટલાલને અમે ટીમમાંથી કોઈએ કાઢ્યા નથી. અમારા કુળદેવીના સોગંદ ખાઈને હું કહું છું કે પોપટલાલને ટીમ દ્વારા કાઢવામાં આવ્યા નથી, એ એમની મરજીથી ગયા છે. અને મિત્રો ગયા ત્યારે અમને ટીમવાળાને કોઈને જોણ પણ નથી કરી કે હું જાઉં છું. એ બહાર નોકરી જતા રહ્યા, પછી ગયા પછી અમને ફોન કર્યો કે મારા ટીમમાં કામ કરવું નથી. એ છતાંય આપણા ટીમવાળાએ ઘણો પ્રયત્ન કર્યો, આપણા સંબંધીઓએ ઘણો પ્રયત્ન કર્યો કે પોપટલાલ ટીમમાં પાછા આવતા રહે, વિડીયોમાં પાછા આવતા રહે, પણ એમની ના જ છે. તો આપણે આગળ હવે શું કરીએ? તો એ માટે મિત્રો એમની જગ્યાએ આપણા રિલેટિવ ચંપુલાલને લાયા હતા. હવે કંઈક કરીને એક્ટર તો પૂરો કરવો ને, એ માટે મિત્રો આપણે ચંપુલાલને લાયા. બાકી કોઈ ટીમ દ્વારા કોઈનું પ્રેશર નહોતું, પોપટલાલ એમના જાતે જ ગયા છે. અને મિત્રો જવાનું કારણ એ એવું આપે છે કે મારે ફેમિલી પ્રોબ્લેમ છે, મારે ટીમમાં કામ નથી કરવું. આપણે ઘણા મનાયા છતાં એમની ના છે, તો હવે આગળ એમની મરજી. તો મિત્રો આપણા વિડીયોમાં તમે પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો હવે વિડીયોમાં આગળ વધશું અને આનું આખું કારણ જાણવું હોય તો આપણે પ્રોપર એક વ્લોગ બનાવી દઈએ. એ vlog Raja Bahuchar vlog and blooper ચેનલમાં આવી જશે સવારે નવ વાગે. તો મિત્રો તમે વ્લોગ જોઈ લેજો, કારણ કે આખું કહેવા જશું તો વિડીયો ઘણો લાંબો થશે, તો તમને જોવાની મજા નહીં આવે. તો મિત્રો હવે વિડીયોમાં આપણે આગળ વધશું. ઓળખો તમે મને, આ ગોમનો ગુંડો શું ગુંડો વાવાની હતી પણ હવે વેચાઈ ગઈ છે. નહીં કોઈ જેઠાબા
વેચાઈ ગઈ એટલે ખાલી વેચી જ મારી છે મારા કાકા ઈવને, બાકી કબજો ખાલી નહીં કર્યો પૈસા લઈને. પૈસા કોના જોડે માગી લે તું?
યાર તમે એક ડીશ ના કાઢી.
ડીશ કાઢી તે તો કોની જગ્યામાં ભોય તને ખબર છે?
આ ફોટમાં જો, ફોટમાં
આવું હે?
હા જુઓ જુઓ, એકદમ હાથ તો ડાળો.
આ તો કોક પૂછે હે.
સારી હે.
સદેવા ખાવી હે ડીશ?
ના નથી ખાવી.
નથી ખાવી?
તેના પંથે ચડતું હોય ને તો કોક બાળવા વાળું હોય.
હા એ તો વાત સાચી હો તમારી.
કંઢાર તમારે પૈસા જોવી?
હોવા.
આ બાજુ આવો.
આપડે આ પાંચમી ડીશ છે, અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા ને અઢીસો રૂપિયા માગતા પેલા ફોટમાં નજર નાખો ને પછી માગો, કોઈ તમારા બૈરા તૂટી જાય,
ઓવા પણ યાર તમે વારા ઘડીએ ફોટ ફોટ કેમ કરો યાર? મને બીવરાવશો નહીં, હું ધંધો કરવા આવ્યો.
ખેલ પૂરો થઈ જાય હોય ને હોય. આ કફન ઉઠાડવું પડશે હોય.
આ નહીં જોતા હો. એ ચલો ચલો ચલો, ભેળ ભેળ ભેળ, મુંબઈની સ્પેશિયલ ભેળ, તીખી ભેળ, મીઠી ભેળ.
ભંડાર જેવું હવે મરચું ખાધું ને લીલું, એવા તમે બે ત્રણ મરચા પેલા ગંઢાર ના આલશો ને તો ઈ ખાઈ જાય.
હા હા, એવું લ્યો તો ઉચકાવો તાન, બીજું શું કરે?
ઓ હાલો તમે તાર લ્યો, આય હાલો હજુ
લે કોથમી ખાવી હે? કોથમી કોથમી ખાઈ દો.
એ મોડી કોથમીર ના ખવાય,
આ તો આ મરચું
મરચા હાલો, લ્યો આય હાલો હજુ. જુઓ બધા ભેગા હાલ હમણાં મોઢા ભેગા ના થઈ કેજો વારું.
ઉભા રહો, લાલ મરચું આલું.
નાખો તળવામાં.
લ્યો તો ભાઈ,
બાય.
હવે એમના નજર રાખો લો ખાલી, જુઓ જુઓ.
હવે ના માગતા હો, હવે નહીં યાર.
જોયું કંટાળ?
અમાર ગામમાં બધા તીખા મરચા જેવા જ છે, કોઈ ઢીલું પૂછું હાથ નહીં.
ઓ
મારે યાર એક વાત કહેવી હતી પણ તમને બધાને નહીં કહેવાય, હું એકલો કહી દઉં. ખરેખર આ બધાને મારા ઓછા હડકાયા હી હો, તમે આવું ખાઈ.
લો કંટાળ, આવજો, ધંધો કરે જો તેમ તાર હો.
હા આપણે વાત કહું, હા તો હેડ્યા બે ડીશ ના સો રૂપિયા થયા.
બે ડીશ ના સો રૂપિયા.
ઓ હા,
ભલા મોણા, તમે એક વસ્તુ સમજ્યા નહીં.
ચમ?
મેં તમને કરોડોની સલાહ આલી, હાવ મફત ના આલી, એક રૂપિયો લીધો મેં?
ના ના,
તો પછી તમને દુકાન લઈ આલવાનું કીધું, મેં દલાલી લીધી.
હા પણ યાર તો હજુ દુકાન લીધી હે યાર, તો દલાલીની વાત કરો
અરે લેવાની દલાલી નહીં લઉં, સમજો.
એ હોય. પણ યાર મારે ને આ બેઠા ને એને ભાગમાં ધંધો
હા સમજી જો, એ તો તમારી સમજ છે યાર, મારી સમજ છે, સમજો.
એ હોય.
હા
એ ગંઢા થોડો બનાવો,
એટલે હા આ બનાવું હો.
બનાવો તો નાખો.
બે હો, બીજું શું થાય? કહેતા બે હો, ફેર બીજું ડીશ ખવડાવો, સમજો.
ના ના યાર,
ખવડાવો, હા ખવડાવો યાર. તમારો સ્વભાવ જ એક નંબર કઈ આલે કે તમે હારા.
ઓ ડુહાર, આપડે હવે ધંધો કરવા બેઠા છે, ના હું લેવા પાડો તમે તાર હાલો ડીશ
હા
હા બનાવો બનાવો યાર,
બનાવી.
ખરેખર બધું અવળું જાય છે હોય ને. પેલો પૈસા હાલતો નહીં, આમ કર્યું કે સો રૂપિયા હાલતા જ મારો ઔષધિ સમજ્યો, પાછો આવ્યો પેલો ટોપી બેઠો એ કે બનાય બનાય કરો. શું કરવાનું મારે?
બજાર બનાવો તમે તાર.
કોઈ અકણ ખાધા વગર ના જવું જોવો, બધાને ખવડાવવાનું જ.
હા બનાવ, હા ખવડાવી દો ભાઈ, તમારું મન તો રાખ્યું યાર, ખવડાવી દો.
ગંઢાળ, મને બેઠા બેઠા કંટાળો આવે, ગીત ગાઈ નાખું.
હા હા તો કોઈ આવતો રે
લાકડીઓની જગા
એ ના નહીં ગાઉં નહીં ગાઉં. હા તાર ડીશ બનાવું ને એમ એમ કહેવાનું યાર, લાકડીઓ બાકડીઓ એવું કરો, લાકડીઓ બાકડીઓ આપણે નહીં જોવાની.
બનાવો હેડો. એ અત્યારે ગીત બહુ ઉપડ્યું એટલે ઓહો
એવું આ લાકડીઓ શું કરવી, આપણે હળગાઈ દેવાની ચૂલમ નાખી. હા એવું
મને મોઢે થઈ ગયું. ઓહો, ડીશ તો મારે નહીં ખાવી, પણ તમે પૂછવાનું ના ભૂલશો, પછી મને રી ચડે.
તો આ પૂછી લઉં હો.
મરચું નાખો ભલા મોણા, મરચું ગરમ મસાલો ઠોકો તમે તમાર
હા નાખું ભાઈ.
મોણા.
હા હા,
કંડાળ, આ વખત મન ના પૂછતા કે સદેવા તાર ખાવું કે નહીં ખાવું હો.
મરચાથી બીવો છો?
ના ના, હું ધરાઈ રહ્યો હું.
ધરાઈ રહી.
હવ
હા તે કશો વાંધો નહીં હો. એ ચલો ચલો.
પેલા જોઈ રહ્યા ઈ કંડાળ, પેલા જોઈ રહ્યા ઈવન એક ડીશ બનાવજો.
હા
હા, બનાવ બનાવ, ડીશ બનાવો.
તમારા હતી પાંચમી હતી ને હવે છઠ્ઠી આવી.
સઠ્ઠી. હા, હિસાબના થોડા કાચા લાગો હો.
હા હા બરોબર. આ તો ઉપર ઉપર ખાખા કરી એટલે યાદ નહીં રહેતું કઈ એરી શક્તિ છે.
એ કાકા, એમાં તમારો વખ નહીં વાપરો તો જાણે દુકાન કરો ને તમે તાણા આપણે ટોકન પદ્ધતિ રાખવાની, ટોકન.
હા હા, એટલે આ વાત જોવાય આવો તમે.
હા,
હવે છે ને દુકાનના મારો ગોળી અને હવે ડીશ ખાવી ને તો દોઢસો રૂપિયા તૈયાર રાખો હો.
અરે યાર દલાલી નહીં લઉં સમજો.
ના દલાલી મારે તમે તો જે લેવાનું થાય એ દલાલી લઈ લેજો, બરાબર છે. પણ અત્યારે આ દોઢસો રૂપિયા લઈને જજો ને મજા નહીં આવે યાર. તમે યાર હું આખો દા બોલ બોલ કરો યાર, પૈસા આવતા નહીં.
તમે ડીશ આલો ને તો પછી થઈ પડશે યાર.
હા એ માલ દઉં યાર.
અને આ ડીશ ખાઓ આપણો, હું એક રૂપિયો નહીં આલું. ચમ કે તમે બે હારો યાર.
ના મેં તો બે હારે એ તો એક સો રૂપિયા આવતા જ એમ કીધું.
તમે એવું કીધું ના યાર, અમારા ગામમાં એનો મતલબ એમ થાય કે ઓય આવો એક પાસે એક ડીશ ખાતા.
ખરેખર હાર હેડ જો યાર, સો રૂપિયા લેવાનો.
હા, તમારા તરફથી હારી ડીશ. અને પેલી બે ડીશો તો હમો ગણી ખબર આપણે દલાલીમાં.
એટલે યાર આ દલાલી વાળો જ ઊંધો પડી ગયો.
તાણ યાર, હું યાર તમે કેમ ભૂલા પડો યાર?
લે ભાઈ આ છઠ્ઠી દિવસ હો
ચમચી, હા હા, ચમચીઓ સ્ટીલની રાખો તમે તો હો.
રાખી જ પડે કે. લે અટન આ તમારે ત્રીજી ડીશ તમારે
જો ઓમ તાકો જુઓ એમ ને,
ના, આપણે નહીં ખાવી, પણ આ બાજુ આવો,
સદેવા તારે.
મારી વાત આપણે જો, આમાં તમારું મોઢું દેખાય ને,
હા એ તો દેખાય સ્ટીલ ની એટલા.
દેખાય ને તો તો સમજો તમારા નસીબ આવા ચમકશે.
હોવા આ મારા પાર્ટનર અંગત વાત કરી હું આવું.
આ કરો વાત.
આ બાજુ આવો.
આયો આયો આયો. હા બોલો.
હવે ફટાફટ તમે આ લોકો જોડે પૈસા લઈ લ્યો અને હિસાબ મને આલો.
પણ એક વાત કહું યાર, યાર વખો છે પૈસા લેવામાં.
હા, ચમ હનો વખો લ્યા, ધંધો કરવા હોય બેઠા હનો વખો? મારા આગળ કોઈ બોનું નહીં ચાલે. તમે ફટાફટ ઈવને ડીશો આલી તે પૈસા લઈને મને પૈસા આલો.
હારું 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 હો હારું. એ ચલો ચલો ચલો, એ મુંબઈ ની સ્પેશિયલ ભેળ, સ્પેશિયલ ભેળ, એ તીખી ભેળ, મીઠી ભેળ.
ખરેખર આ મશોરો એવી બેઠી છે તે ઉડવાનું નોમે લેતી નહીં. તે મારા ધંધો કરવાનો મેળ આવે, ઉડી જાય તો સારું છે, પણ ઉડતી નહીં. એ ચાલો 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 ચાલો, એ મુંબઈની સ્પેશિયલ ભેળ, સ્પેશિયલ ભેળ.
હા કાકા, મને ઊંઘ આવે, હવે હું જઉં હો.
ના ના યાર, હવે મને તારા જોડે ફાબા વળી ગયું યાર. તું બેસ, તારા વગર ધંધો કરવા મૂડ નહીં જતો.
આવો
હા બેસ બેસ.
સારું,
ભેળ ભેળ ભેળ, તીખી ભેળ, મીઠી ભેળ.
ભેળ બનાવો.
ઓ ભેળ બનાવું.
ભરો ભરો ડીશ ભરો.
હા ભરું હો.
મારી ફેવરેટ ભેળ સારી.
એવું?
ઓવા
આ તે બેહો તમે તારો.
આ બાજુ આવી જાઓ. હું બેહી બેહી કંટાળ્યો. બેહો.
કાકા થોડા મમરા લઉં.
આ ગોમની બધી મૂર્તિઓ હોય શું કરી બધી?
હા ખો,
બધા ભેળ ખાવા આયા ચંપુલાલ.
એવું છે એમ ને?
લ્યો કાકા.
હા, એક ડીશ ના પચાસ રૂપિયા હો ચંપુલાલ.
કશો વાંધો નહીં, એમાં હું વળી
હા
એ ચાલો ચાલો.
કંટાળ.
હા
ઓય, એક ફાયદાની વાત કરું. મારા સો રૂપિયા તો તમે ભૂલી જ જજો, પણ આટલામાં કોઈનો એક રૂપિયો છોડતા નહીં.
હા
પેલા એમ કહેતા મારી જમીન મારી જમીન, ઈવની જમીન એ વેચાઈ જઈએ, ઈવનું કોઈ હક જ લાગતો નહીં, કોઈનો રૂપિયો છોડતા નહીં.
હા હા, એવું? હા એ તો છેલ્લે લો છેલ્લે.
હાવખે ભાઈ ને તમારું નુકસાન થાય ને એ મને જોઈ નહીં જાતું.
હા એ વાત સાચી હો. શાબાશ શાબાશ, એ મારો વિચાર.
બાકી મારા તો
હા ના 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 ના, એ બરોબર છે, એકણ જ રાખી ના હો.
હા
એ તો હું લઈ લ્યો છેલ્લે.
હા.
હા, આ બાજુ આવો પાર્ટનર, વાત કહું.
પણ તમે યાર આ બાજુ આવો ને આ બાજુ આવો, હું તો એના કરતા તમારા જોડે રહેવા આવતો રહું. હેજો.
હા, તમે તાર અમાર જોડે રહો તોય ચો ના પાડી અમે કહો.
હા બોલો બોલો.
જો હું તો પૈસા આલવા નહીં, બરાબર?
હા હા, એ તો મને સમજણ પડી ગઈ યાર, આપણે બે પાર્ટનર ના થઈ ગયા.
વાહ વાવા નહીં, જે જે ડીશો થઈ ને બધા પૈસા તમે લેવાનું કરો અને ના આલીને તો પછી હું બેઠો હું, તમારે ટેન્શન લેવાનું નહીં.
તમે ચિંતા ના કરો, એને નહીં માગું. એવું
હા, આપણે હાથના છૂટા છે, પછી ગોમ વાળો હોય કે ચાહે બાર વાળો હોય, જોઈએ જ નહીં પછી.
એવું મારો
હા હા, હું તો મારું ને વળી તાણી પૈસા ના આલી તો હું તો મારું ચમકા ધંધાનો હવે હું પાર્ટનર ના થઈ ગયો એટલે.
એવું થઈ? હા ઓ ઓ થઈ ગયા હો. હા એ ચાલો ચાલો, ભેળ ભેળ, તીખી ભેળ, મીઠી ભેળ.
આપડે પટી ગયા.
પતી ગઈ.
ઓવા કેટલા રૂપિયા થયા?
પચાસ રૂપિયા છે.
પચાસ રૂપિયા થયા?
ઓવર.
પચાસ રૂપિયા ભલા મોણો લ્યો તાન પચાસ રૂપિયા લ્યો તાન આવજો.
એ હા, એ ચંપુલાલ પાછા આવો.
એ હા, તમે મને ઓળખો?
ઓવા હારી રીતે
અલ્યા હગા તમે મારા હગા
હગો નહીં.
તાણ
એ કાકા, તમે તો બજારના નહીં, કોણ છે રીતે ઓળખો?
હા
વાયનચી રીતે ઓળખું?
હા
હા,
વાયન તો બરાબર છે, તમે બધા મને ઓળખો છો?
ના રે,
નહીં ઓળખતા?
ના ના,
આવી હળી જેલી શકલ આજ દાડા સુધી મેં મારી જિંદગીમાં નહીં જોઈ.
એ મારા હગા સીધા શાંતિ રાખ.
શાંતિ રાખો, હું સમજાજો તમને હાલત હું કોણ છું.
વાવન ઓળખી કેવું?
જાદુ કરતો નહીં આવે ભાઈ.
હવે હવે ઓળશો?
પવન હગા બીજા લાગી.
એટલે જગા સરપંચ તમે?
હા,
જગાભાઈ, તમે જગાભાઈ પાય લાગુ.
હા, પાય લાગો, પાય લાગો સરપંચ, સરપંચ.
સરપંચ પાય લાગુ.
સરપંચ સાહેબ.
હવે જે કરવાનું હતું તમે બધું કરી દીધું, બરોબર છે? સરપંચને ધમકાઈ દીધો. ફોટમાં જો આ જોયું છે, હે જગ્યા મારી છે, તારો મારો ભાગ.
જગાભાઈ, આ તો મેળાની, હા મેળાની નકલી બંદૂક જુઓ.
એ સરપંચ, આ ફોટમાં તો લાકડું છે, બીજું કોઈ નહીં.
હવે તો
હા સરપંચ, તમારા જે પૈસા થયા છે એનાથી હું ડબલ પૈસા આલી દઉં, ચિંતા ના કરો હો.
સરપંચ, આ જમીનમાં મારા કોઈ લેવા દેવા નહીં, આ તો વેચી મારેલી જ છે. આ તો ખાલી હું એમની મેં જોયા ભાડ્યા વગર કહેતો તો, પણ તમારા જે ડીશના પૈસા હતા ને એ હું હાલ દઈએ ને મારા કોઈ ધંધામાં ભાગે નહીં રાખવો હો.
યા જગાભાઈ, તમે તો ગામના સરપંચ છો, તો પછી આ ભેળ વેચવા વાળા કેમ બન્યા?
ભેળ વેચવા વાળો ચમ બને તમને ખબર છે?
હા
વાપરો તાણ.
સરપંચ, તમે કોઈ બીજું વિચારશો જ નહીં. તમે મને સભ્ય બનાવી દો. તમે આપણા ગામના યુવા સરપંચ છો અને હું યુવા સભ્ય બની જાય. આપણે બે જણા ભેગા મળી ગામને પ્રગતિના પંથે ચડાવશું. તમે મને સભ્ય બનાવી દો.
ના ના સરપંચ, આની ઉંમર જ નહીં, આરે સભ્ય બની એક. તમે સભ્ય મને બનાવો, આપણે સભ્ય બનવાના લાયક છીએ અને રાજકારણમાં થોડું ઘણું જાણીએ છીએ.
ના ના સરપંચ, મારી વાત સાંભળો. બે મત એકે નહીં બનાવ, મને બનાવો. કોની ઉંમરે નહીં, મને ગામમાં કોઈ ઓળખતું નહીં. મને સભ્ય બનાવો તમે હો.
સરપંચ, મારી વાત સાંભળજો. આટલી ઘણા આ બધા બોલ્યા, હું બોલ્યો, હું શાંત સ્વભાવનો માણસ છું, બરોબર? એટલે સભ્ય બનવાના લાયક હું જ છું.
સરપંચ, તમારા સભ્ય કોઈ બનાવવા નહીં. આ સભ્ય બનતા પછી કોઈક ઝઘડો થાય ને તો બધા ઘરમાં બેસી જાય, આપણે ના પાછા પડીએ. એટલે સભ્ય તો મને જ બનાવો, હું બધાને પહોંચી વળે એમ તો.
મારી વાત સાંભળો, સભ્ય બનવાનું ઝઘડા નહીં કરવાના. સરપંચ, તમે વાની કોઈની ઉંમર હોમું જોશો નહીં, કારણ કે રણમાં ઊંટિયા મોટા હોય, મોટા થયા હાટે કોઈ સભ્ય ના બની જાય. હું ભણેલો ગણેલો છું અને તમાર જેવો જ છું. તમે મને સભ્ય બનાવો, ખાલી એક વખત મોકો આલો તમે મને.
ના ના સરપંચ, મને મોકો આલો, મને સભ્ય બનાવો તમે, મારું સપનું પૂરું થાય.
ના ના સરપંચ, મને સભ્ય બનાવો.
સરપંચ, મારી વાત સાંભળજો. આ અરે પડાપડી કરી, અરે એકે સભ્યમાં ચાલી, આવા માણસો સભ્ય ના ચાલી. રોજ પંચાયતમાં ઝઘડા થઈ, એના કરતા મારા જેવા શાંત માણસ હોય એને સભ્ય બનાવી દો.
ના ના, ઠંડા પથરા તો ઘેર જ ચાલી. મારી વાત સાંભળો, તમે શું વિચારી રહ્યા હો? મને સભ્ય બનાવો.
આરે ગરમ પથરો, આરે ગરમ પથરો ચોય પાછો નહીં પડે. તમે ચિંતા ના કરો, સભ્ય હું હેડો.
ના ના, હું બને.
ગરમ તો ગરમ ના ચાલે, ના
ના ના, હું બને.
એ સ્વતીરાય, મેં તમારા બધાનું વાપરી લીધું, બરોબર છે?
ઠંડા.
તમે કોઈ મને બનાવો, આરાકી મને બનાવો, બરોબર છે? પણ ડાયરેક્ટ તમે એવી રીતના નહીં બની શકો. તમે મને કહો હું તમને બનાવ્યો એ શક્ય જ નહીં. પેલા હું જોયો તમે છે ને સભ્ય બનવા લાયક છો કે નહીં, પછી સભ્ય બનાવ્યો, બરોબર છે? તમારા કહેવાના કારણે હું તમને કોઈને સભ્ય નહીં બનાવું.
મારી વાત તો આપણો, હું લાયક જ છું. આમ તો હું તને જગો ના કહેતો, તમે સરપંચ બને એ દાડાના જગા ભાઈ નહીં કહેતો. તમને આટલું મોન તો ના આલું અને હું એ તમાર ભેગું ભલે પાછળ ભણતો પણ ભણેલો છું.
ભણેલા ના ભણેલા એના કોઈનું હાટું નહીં, બરોબર છે? સભ્ય ચો હોવો જોવો ચો ના હોવો જોવો એ હું નક્કી કર્યો, બરોબર છે? તમારા કહેવા પ્રમાણે હું તમને સભ્ય નહીં બનાવું, એટલું યાદ રાખજો. હજુ હું વિચાર્યો ચિયો મોણો સભ્યમાં ચાલેવો છે એને જ હું સભ્ય બનાવ્યો, એ સિવાય હું કોઈને સભ્ય નહીં બનાવું, યાદ રાખજો.
પણ કેટલી ઘણા વિચારશો એમ તો તમે.
એટલે તું આગો જતો રે, તને ખબર ના પડે યાર ઓમાં.
આ કોઈ ખાવાના ખેલ નહીં તે હું તમને ડાયરેક્ટ સભ્ય બનાવી દઉં. પેલા હું ચેક કરે ચિયો સભ્ય બનવાના લાયક છે કે નહીં એ, સમજ્યા? દરેકનો સ્વભાવ જાણ્યો પછી સભ્ય બનાવ્યો.
આજે કાલ સવારથી જ મારા ઘેર આવી ગયો, મને ચેક કરો. હું સ્વભાવનો હારો માણસ છું, ભણેલો ગણેલો છું.
હું સ્વભાવનો હારો માણસ જ છું સરપંચ, તમે તાર મને સભ્ય બનાવી દો.
હું પેલા એક મહિનો ચેક કર્યો દરેકને, બરોબર છે? ચિયો મોણો સભ્ય બનવાનો લાયક છે એને હું સભ્ય બનાવ્યો, નકર કોઈને નહીં બનાવું, બરોબર?
બરોબર
મહિનો તમે તાર મારા ઘેર આવો ના જ નહીં, રોજ ચા પીવો મારા ઘેર આવીને. મને કોઈ એવી ચા પાણીમાં કોઈ ગહારો નડતો જ નહીં.
મારા કોઈના ઘેર આવવાની જરૂર નહીં, બરોબર છે?
તો પછી ચેક કેવી રીતે કરશો યાર?
મારે મારે ચેક કરવાના, હું ગમે તે રીતે ચેક કર્યો, બરોબર છે?
હારું જગાભાઈ,
ચિયો માણસ સભ્ય બનવાના લાયક છે ના લાયક નહીં, બરોબર?
હારું
બરોબર.
હા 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 જગા ભાઈ,
જગાભાઈ, આપણું વિચારજો.
એ જગાભાઈ, એવું જ તમારા હંગાત આવી જાઉં.
સરપંચ અંદર અડધી રાતે આપણા ઘેર આવી દઈશું.
જગાભાઈ, આપણો કોઈ જરૂર પડે કહેજો, હું બેઠો છું તમારા માટે.
સરપંચ આવો. સરપંચ ના પાડે.
સભ્ય તો હું જ બને.
એટલે તારું કામ નહીં, અમે બનશો.
સભ્ય બનવાના લાયક તમે છો જ નહીં હોય. જુઓ, સભ્ય વાનું નામ કહેવાય.
તમે સપના જુઓ, સપના, સભ્ય જ હું બને.
એ તો જોઈએ સમયે.
એટલે હું તમારો બધાનો સ્વભાવ ચેક કરવા ઓલે થઈને ભેળ વાળો બન્યો.
સરપંચ સાહેબ, આપણે સભ્ય બનવાના લાયક છીએ હો.
હા, એ તો મને ખબર છે, ચિયો બન્યા જેવો છે ને ચિયો નહીં બન્યા જેવો.
જગાભાઈ, આ તો મેળામાં રમકડું લાયો તો મારા મનમાં આ બાર નો ચિયો ધંધો કરવા આવ્યો કેટલા ખોટી હવા કરતો હતો, બીજું કોઈ નહીં.
એ સરપંચ, આ બાજુ જ ખાલી લાકડું જતું. હા
સરપંચ, આપણે તો ખાલી દલાલની જ વાત કરી હતી અને સલાહ આલી, બીજું કઈ નહીં કર્યું. આપણે જે કર્યું સારું જ કર્યું. તમે તમારા મનથી વિચારો.
એ તો કને સારું કર્યું છે કને ખોટું કર્યું છે બધાનો પરિચય મેં જાણી લીધો, બરોબર છે?
પણ સરપંચ બહારના માણસને થોડું દબાણ રાખવું પડે.
હા,
બહારનો મોણો આવે કે ગોમનો મોણો આવે, આદર ભાવ તો દરેકને હરખો આપવો જોઈએ, સમજ્યા? અને તમે હું એક ધંધો કરવા આવ્યો, તમે તો પૈસા નહીં લેવાના, પૈસા માંગે તો ઓમ કરી દ્યો તેમ કરી દ્યો, ઓમ ભડાકા કરી દ્યો. અસલ હકદાર કોણ છે ખબર છે સભ્ય થવામાં?
મો મો
ચંપુલાલ.
હું બને હું.
હા ચંપુલાલ, તમે બનશો હવે સભ્ય.
સરપંચ, તમે ખરી પરીક્ષા લીધી હો.
પરીક્ષા તો લેવી જ પડે કે એ દાડ હું બોલ્યો તો એક મહિનાનો સમય આલું છું. એક મહિનાના સમયની અંદર કોણ સભ્ય બનવાના લાયક છે એ હું ખોલી પાડ્યો.
મના માતાના
પણ સરપંચ, તમે પેલા કહી દીધું કે હું આ રીતનું કરવાનું હતું, અમે યાર આ બધું કરો તો જ નહીં.
હા
હા
તો મને આ બધી જોન થોત જ નહીં ને. હા,
સરપંચ, તો ખાલી મજાક કરતા હતા, મજાક.
એટલે તમે હું ગામનું સારું કરો લ્યા, તમે તો એક નંબરના ગુંડા છો લ્યા. હે
સરપંચ, આપણે તો ગુંડા હઈ યાર, તાકું તું મારા હોમું.
હા, દલાલી કરું છું દલાલી, ડીશના પૈસા નહીં આલું. એ હું બોલે તો હે
પણ સરપંચ સલાહ ના આલી યાર કરોડો રૂપિયાની.
સરપંચ
ખરેખર થોડી ઈમાનદારી બતાવી હોત ને ને તો સભ્ય થઈ જોત. લે સરપંચ, મારી વાત સાંભળો, આપણે પચાસ થયા હતા ને પાંચસો હાલ દઉં, પણ પદનું તમે હજુ થોડું વિચારો યાર.
હું સરપંચ છું. આ વસ્તુ કોઈ હું વધારે લાવ્યો નહીં, પાંચસો રૂપિયાની વસ્તુ છે, તમને બધાને ખવડાવી જલસા કરો. ચંપુલાલ હવે તૈયાર થઈ જાઓ, હળો તમારે બનવાનું છે સભ્ય. હેડો લેટર ઉપર સહી કરી દો અને કાલથી સભ્યનું પદ લઈ લો, બરોબર?
કાલથી જ ના.
હા કાલથી.
બરોબર.
એ સરપંચ, આપણા સો ડીશોના પૈસા લઈ લેજો પેલા, હેડજી વાત પતી જાય.
મારા ડીશોના પૈસા જોતા જ નહીં. આ ગામની અંદર હું સરપંચ બન્યો છું, સારું કરવા માટે થઈને બન્યો, બરોબર છે? આ તમારા પૈસા લઈને હું કરું? હે આ તો પણ ખાલી મેં ધંધો એ માટે કર્યો કે સભ્ય ચિયો હારો છે ને ચિયો નહીં, એનો મારો સ્વભાવ જાણવો હતો.
પણ
અને આજ આ મેં ચંપુલાલનો સ્વભાવ જાણી લીધો છે, એટલે ચંપુલાલ સભ્ય બનશે, બરોબર છે? અને તમે બધા ચંપુલાલ હાથ ને ચંપુલાલ કે એટલું કામ કરવું પડશે, પડ્યા તો રાખજો.
તમે આ પરીક્ષામાં નપાસ થયા, બરોબર?
હા
ખરેખર છેતરાઈ ગયા, છેતરાઈ ગયા સરપંચ આગળ.
ખરેખર આ સરપંચ આપણી વાસો ઉઘાડી હો, કોઈ આપણે ના થવાનું જેટલું થઈ જાય હમણાં.
ગોવિંદજી આ બધું વળે કરો, લે હળો સહીઓ કરવા.
લેડો.
હવે આપણે બધાને વારિયા વાળે કરવાની જ આવી હે. સભ્ય બનવાનો તો સભ્ય બની ગયો. હવે આ બધી સાફ સફાઈ કરો.
લે હડો હાથે હવે
એ ભેળ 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 ભેળ, તમે ઘરાક મળી ભેળ વેકું ભાઈ.
હા તમને ચમચો હલાયા કરો હવે.
હવે આખી જિંદગી મમરાજ ખાવાના હે ભાઈ.
હા અને હવે આપણો ભાવ ચેવો?
કેટલી ભાઈ ડીશ બનાવું કે?
ફૂંક મારણ મમરા ઉડી જાય એવો ભાવ છે.
હવે ડીશ બનાવો ને આપડે ખાવાનું કરવું હોય ને પછી હવે ભેળ ખાઈને ઘર ભેગા થઈ જઈએ.
હા, મારું પાંચસો પાટણ. હા.